પણ મને એવું લાગે છે કે ભાભર તાલુકાની માલિપા વધારેમાં વધારે અત્યારે ભજન થતા હોય તો વજાપરમાં થાય છે એવું લાગે છે. હળાહળ કળિયુગમાં હો વજાપરની માલિપા જન સેવા એ જ પ્રભુ સેવા એવું એક જબરજસ્ત સૂત્ર થકી હનુમાનજી મહારાજના સાનિધ્યમાં હર શનિવારે ભોજન અને ભજન થાય છે. આ મોટામાં મોટું કાર્ય વજાપરે કર્યું છે ભલા માણા હો. શનિવારનો દિવસ આવે, હનુમાનજી મહારાજના સાનિધ્યની માલિપા એક બાજુ કુવાસુ જમતી હોય, એક બાજુ યુવાનો જમતા હોય અને બજરંગ મંડળના જે યુવાનો છે એ પ્રસાદ આપતા હોય. આવું કાર્ય વજાપુરની માલિપા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં થતું હોય ત્યારે આનંદ થાય છે, હરખ થાય છે. આજ આનંદ, આજ ઉછરંગ અને આજ સલુણો ને સખી તુહાણી ગોઠ મેં આજ કંચન વરિહા મેં. હનુમાનજી મહારાજના સાનિધ્યમાં હર શનિવારે એક દાતા એવો તૈયાર થાય કે એમ કે આજનો જમણવાર મારા તરફથી. મને એવું લાગે છે કે જ્યાં સુધી વજાપરની માલિપા હનુમાનજી મહારાજ બેઠો છે ત્યાં સુધી કોઈ દિવસ દાતા નહીં ખૂટે, નહીં ખૂટે અને નહીં ખૂટે. એડવાન્સમાં પડ્યા હશે હો. આવો હનુમાનજી મહારાજ બિરાજમાન હોય ત્યારે વજાપરમાં અઠવાડિયું થાય અને કાર્યક્રમ હોય ત્યારે મને એવું લાગે છે કે વજાપરના એક એક ખુરડાની માલિપા રૂપિયા હોય કે ના હોય મને ખબર નથી, પણ એમના ઘરે સંસ્કાર તો અત્યારે ધરબાયેલા પડ્યા છે ભલા માણા. પરદાદાઓના સંસ્કાર તો અત્યારે ધરબાયેલા પડ્યા છે હો. એવો જ્યારે સમાજ જ્યારે મારી સામે બેઠો હોય, અહીંયા દરબારો પણ અહીંયા બેઠા છે, રબારી સમાજ પણ બેઠો છે. વજાભાઈ, ઘણી જગ્યાએ રૂપિયાના દાન થતા હોય, ચાંદીના દાન થતા હોય, પણ દુધરેજની માલિપા રબારી સમાજ દીકરાઓના દાન ભલામણ આપે. સમાજ મારી સામે બેઠો છે હો, બેઠો છે હો. દીકરાઓના દાન આપી દે ભલામણા. સંતવાણી હોય, આ તો બરાબર બહુ સારી વ્યવસ્થા સાઉન્ડની છે, સજિંદા બહુ સારા છે. કદાચ અમે બધા મિત્રો અહીંયા મળ્યા હોય અને લાઇટ હોય કે ના હોય, માચીસનું ખોખું વગાડીને કાર્યક્રમો કરી નાખીએ. વજાપર માટે કોઈ દી ના ન હોય ભલામણા હો. ઈ આ વજાપર છે. ત્યારે ખૂબ સુંદર સારા સાજિંદા અમારું સાઉન્ડ આવું મળ્યું હોય અને જ્યારે કરશનગીરી બાપુનો ભાવ હોય. આ બધા જ મારા જીવરામભાઈ પણ બહુ સારા કલાકાર છે, રબારી સમાજનું ઘરેણું કહી શકાય. અને વચનસિંહ બાપુ અને ઝીણા ઝીણા દરબારો પણ આ ગામની માલિપા રહેશે હો, જેમના થકી મેં ઉજળા છીએ. રબારી સમાજ પણ મોટી સંખ્યામાં ગામની માલિપા બિરાજમાન છે, કારણ કે બકર બચા લાખ લાખે બિચારા હો. જ્યારે જ્યારે અમારે જરૂર હોય વચનસિંહ બાપુને હું કોલ કરું, વચનસિંહ બાપુ થોડું કામ પડ્યું છે, કે સિદ્ધરાજભાઈ ચિંતા કરવાની ન હોય, કહી દે કામ શું છે, કે ફલાણું કામ છે, તારું કામ થઈ જાહે. ત્યારે મને એવું લાગે કે હજી દરબારો તો પડ્યા છે ભલામણા ગામડે ગામડે હો. સારા છે એટલે વખાણ કરીએ છીએ ને, બાકી તો ઘણાય છે ગામડે ગામડે, ક્યાંય વખાણ નથી કરતા, પણ જ્યાં અમે સારું જોયું છે એના વખાણ કર્યા છે. એટલે બકર બચા લાખ લાખે બિચારા, પણ સિંહણ બચું એક એકે હજારા. એવા મર્દોની ભૂમિની માલિકા મળ્યા હોય ત્યારે ભગવાન શિવના થોડા છંદની યાદી કરાવી અને પછી એક નાનકડો પ્રસંગ કઈ બીજા કલાકારોને આપણે સાંભળવા છે. એટલે પાતાળેશ્વર મહાદેવના ખોળામાં જ્યારે મળ્યા હોય, આમ તો આજથી વરહો પેલા વજાભાઈ વજાપુરમાં મેં એન્ટ્રી કરી હોય, વજાપુરમાં મેં પેલો પગ મૂક્યો હોય ને, તો રોડની સાઈડમાં જે હનુમાનજી મહારાજ બિરાજમાન છે ને, અહીંયા મેં પેલો પ્રોગ્રામ કર્યો ને પછી વજાપરમાં આવ્યો છું. એટલે મને એવું લાગે છે કે વજાપર ગામનું રક્ષણ કરી અને દાદો હનુમાન તો બહાર બેઠો છે કે વજાપરમાં કોઈ મુસીબત આવે ને તો હું હનુમાન હરી લઉં, બાકી વજાપરની માથે કોઈ દી ઊની આંચ ન આવવા દઉં ભલા માણા. એ હનુમાનજી મહારાજ બેઠો છે હો. એટલે એના સંતાનો મળ્યા છે ગુણગાન ગાવા માટે. એટલે દેવોની આગળ દૂત કાયમ રૂપાળા રીએ, પણ ભેળા રાખે ભૂત, એ તો કૈલા.